તો welcome back my YouTube channel કલેજાવ, નવા વ્લોગમાં નવી આશા સાથે. તો કેમ છો કલેજાવ? આપણે ઘણા સમય પછી આ વ્લોગમાં મળ્યા અને કલેજાવ, તમને એક વાત કહેતા ભૂલી ગયો. હું અત્યારે મારા દોસ્તારની હોસ્ટેલે આવ્યો હતો અને દોસ્તાર કહે કે ચાલ ઓકા પાડવા જઈએ, તો મેં કીધું વાંધો નહીં, હાલ ઓકા પાડીએ. ને થોડુંક કામ હતું ને આ જો અજયભાઈ ઓકા પાડ્યા લાગે. જો ભાઈ અજયભાઈ, બતાડો તો ઓકો. વાહ વાહ વાહ, એ ઓકો પણ થોડોક કાસો છે, થોડોક પાકેલો ઓકો મળી જાય તો વધુ ફાયદો થઈ જાય ખાવાનો. એ તો કલેજા, ઓકાઈ બહુ મીઠા છે અને વ્લોગ ઉપર કન્ટિન્યુ બન્યા રહેજો. હવે હું પણ પાંઢાવારી કરું, ક્યારનો પાંઢાવારી કરતો હતો પણ મને એમ થયું કે હવે એક વ્લોગ બનાવી. જો હવે આવે દૂર ઓકા છે, હવે પડે તો સારું.
આમ રે આમ.
પાંડો નથી.
કલેજાઓ, અમે ક્યારના કોશિશ કરીએ પણ હજી ઓકો નથી પડ્યો. તોય પણ અમે અમારા પ્રયાસ જારી રાખીએ જ્યાં સુધી એક પણ ફળ ન મળે અમને.
ક્યારના અમે પ્રયાસો કર્યા પણ હજી યાર ઓકો નથી પડ્યો. જો અહીંયા ઓકા છે ઘણા બધી છે. અજયભાઈ પણ તેના પ્રયાસો જારી રાખે છે. હવે એ પણ થાકી ગયા લાગે છે. હવે પાંડાવાળી કરે એ કે કસરત થઈ જાય, વાંધો ન આવે. આ અમે સાયકલ લઈને આવ્યા હતા. તો વાંધો નહીં કલેજા, વ્લોગ ઉપર બન્યા રહેજો. જો અમે હવે ઓકા તોય પણ હજી પાડવાના શરૂ જ રાખીશું. પાકો તો એક મારો નિશાનો ભૂકી જાય તો સારું હવે.
તું કા મારે?
મારો નિશાનો જ નથી પૂગતો કલેજાવ. અજયભાઈનો નિશાનો થોડોક બહુ પાકો છે. જય શ્રી રામ. એક ઓકા દે દે. હાલો, આવ્યો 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 ઓકો. हमने कर दिखाया गाइस, ओका ओका को पाड़ दिया। देखो हमने कर दिखाया, लेकिन ये बहुत कच्चा ओका है।
હાસે લે.
हमारा प्रयास फिर भी जारी रखेंगे हम।
તો પાકા કાં છે? કાસા આવી થોડી મજા આવી.
તો યાર અજયભાઈનું એમ કેવું છે કે હવે ઓકા બહુ કાસા આવે છે, પાકેલા ઓકા નથી પડતા, કાસા પડે છે. તો હવે અમારે ઓકા પાડવાનો ઈરાદો બદલવો પડીએ.
વસ્તુ ને એવું છે.
તો કલેજાવ, અમારા લાખ પ્રયાસો પછી માંડ માંડ ઓકા પડ્યા. જો તમને બતાડું, અહીંયા ઓકો પડ્યો.
આમ ભર કેવો. કોણ છે લા?
તમે જોવ,
ગયેલું છે.
આ બે ઓકા પડ્યા.
મળીએ નવા વ્લોગમાં નવી આશા સાથે. જય હિન્દ, વંદે માતરમ, બાય બાય, ટાટા.